અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારમાં હાટકેશ્વર મહાદેવ મંદિરની નજીક જે માર્ગ છે જેનું નામ આશુતોષ ભટ્ટ આપવામાં આવ્યું છે, તેનું ઉદ્ઘાટન અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન દ્વારા કરવામાં આવ્યું. ભાજપના મહિલા મોરચા પૂર્વ કોર્પોરેટર ભાવનાબેન નાયક તેમજ હાલ ચાલુ કોર્પોરેટર ગીતાબેન પરમાર વગેરે ભાજપના મહાનુભાવો આ પ્રસંગે હાજર રહ્યા.
હું ટિકેન્દ્ર ભટ્ટ, ખાડિયા CRIME PATROLING. અમદાવાદની અંદર ખાડિયા એક બહુ પ્રચલિત જગ્યા કહેવાય, જેનું નામ તો વર્લ્ડમાં પૂરા છે. આજે અહીંયા આગળ એક નામાભિધાન થયું છે આશુતોષ ભટ્ટ ચોક, હાટકેશ્વર મહાદેવ મંદિરની બહાર, ખાડિયા અર્બન સેન્ટરની સામે. એ ચોકનું નામ આજે એક નામકરણ થયું છે. મેયરશ્રી સાહેબ હાજર રહ્યા છે અને શ્રી હેમંતભાઈ ભટ્ટ, ડૉક્ટર હેમંતભાઈ ભટ્ટ તેમજ તેમના સહપરિવારે બહુ ખૂબ સારો પ્રોગ્રામ આજે પૂરો કર્યો છે.
જે અનાવરણ કર્યું આશુતોષભાઈ ભટ્ટના, એના વિશે તમે બે અમારા દર્શક મિત્રોને જણાવો.
આશુતોષ ભટ્ટ ફૂટપાથ પાર્લામેન્ટરી બોર્ડના એક નિર્માતા કહો કે અશોકભાઈની સાથે આ ખાડિયાનું જેને ખૂબ યોગદાન આપીને ખાડિયાનો હંમેશ માટે આખા ગુજરાતમાં નામ રોશન કર્યું છે, એવા અશોકભાઈ અને આશુતોષભાઈ ભટ્ટ બંને એક એવી વ્યક્તિ હતા કે એ વ્યક્તિના ઉમદા જીવનમાંથી અત્યારના જે યુવા વર્ગ છે એમને એમની જીવનશૈલીમાંથી એટલું બધું શીખવા મળ્યું છે અને એ શીખેલું એ અત્યારના યુવા વર્ગને ખૂબ જ એમના જીવનમાં કામ લાગે છે. અને આશુતોષભાઈ ભટ્ટ એક અમદાવાદને હેરિટેજ કેવી રીતે ડિક્લેર કરવું એમાં અશોકભાઈ અને આશુતોષભાઈનું ખૂબ જ ફાળો છે અને ખાડિયા વિસ્તારને હેરિટેજ રૂટમાં પણ એ લોકોએ અમૂલ્ય ફાળો આપીને ગણના કરી છે. એવા આશુતોષભાઈનું આજે ચોકનું નામાભિકરણ કર્યું એ બદલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ભાજપ પરિવાર તેમજ ખાડિયા પરિવાર વતી ખૂબ જ આભાર માને છે.
હાલની તારીખમાં તમારી કઈ પોસ્ટ ચાલુ છે ભાજપની અંદર?
હું ભારતીય જનતા પાર્ટીની પંદર વર્ષથી પૂર્વ કાઉન્સિલર છું અને અત્યારે ચાંદલોડિયા વોર્ડની પ્રભારી છું.
ભાઈ એટલે ખાડિયાનું જીવંત હૃદય, ન માત્ર Ranji trophy player, opening batsman, પણ ખાડિયા ઇતિહાસ સમિતિ દ્વારા ખાડિયાના ગૌરવને વધારવાનું કામ તેમણે સમગ્ર જીવન દરમિયાન કર્યું. જનસંઘથી લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક ઉત્કર્ષના કાર્યોમાં આશુતોષભાઈનું યોગદાન ખાડિયાના નગરજનો, ખાડિયા અને ભારતીય જનતા પાર્ટી કદીએ ન ભૂલી શકે તેવી તેમની સ્મૃતિ છે. અને આજે એ સ્મૃતિ શાશ્વત થઈ છે એને માટે મ્યુનિસિપલ કોર્પોરેશનનો, તમામ અધિકારીઓ, તમામ કોર્પોરેટરશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ.